આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જ જશે, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો. વિડીયો જો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. આઈસર ટ્રેકટર વેચવાનું છે. Eicher 548 DI, પાણી વગરનું ટ્રેક્ટર જોવા મળશે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. હોર્સ પાવર છે 50, 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગેર છે, ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચ સાથે રિવર્સ પીટીઓ ગેર અને મલ્ટી પીટીઓ જોવા મળશે. મોડલની વાત કરું, 2015-16ના મોડલનું tractor. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, 100% કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા સિવાય ના જતા, વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને ટાયર 14ના નવા જોવા મળશે આખા. પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત 3,40,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. જો ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો તમે જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દક્કુભાઈ નામ, 98258 અથવા 70166 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.